આ છે narmada જિલ્લામાં આવેલી વીર ભગતસિંહ પ્રાથમિક શાળા નંબર એક, જે શાળામાં સીએમ આનંદીબહેને થોડા દિવસો પહેલા લીધી હતી ઓચિંતી મુલાકાત. જે મુલાકાત દરમિયાન શાળામાં જોવા મળ્યા ગંદકીના ઢગલા. શાળામાં ગંદકીના ઢગલા અને શાળામાં સફાઈ ન હોવાને લઈને મુખ્યમંત્રી ગુસ્સે ભરાયા હતા અને શાળાના આચાર્યને શાળામાંથી સફાઈ કરવાની ટકોર કરી હતી, જેના કારણે શાળામાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું.
અમારી શાળાના બાળકો, એસએમસીના સભ્યો અને શિક્ષકોએ તમામે સ્વચ્છતા માટે ભાગ લીધો છે.
ખાસ કરીને આજે બાળકોનું જે આજે એક દિવસનું શિક્ષણ બગડશે તેનું શું તમે વિચારો છો?
આજે આખો દિવસ નથી, અમારે થોડા સમય માટે જ બાળકોનો ઉપયોગ કરીએ.
શાળામાં હાથ ધરવામાં આવેલા સફાઈ અભિયાનમાં બાળકોના શિક્ષણનો ભોગ લેવામાં આવ્યો હતો, કેમ કે શિક્ષકોએ શાળાના તમામ બાળકો પાસે સ્કૂલની સફાઈ કરાવી હતી અને શાળામાંથી કચરો દૂર કરાવ્યો હતો.
હા, લાગે છે થાક સાફ સફાઈ કરતા.
હા, તો આજે ભણવાનું તમારું બગડશે તે?
પણ સાફ સાફ સફાઈ તો રાખવી જ પડે. ભણવાનું બગડે તો એક દિવસ માટે બગડશે, રોજ રોજ થોડી બગડશે.
વીર ભગતસિંહ પ્રાથમિક શાળામાં સીએમએ ઓચિંતી લીધેલી મુલાકાત દરમિયાન શાળાની ગંદકીના ઢગલા સામે જોવા મળ્યા. જોકે શિક્ષકોએ શાળાની સફાઈ રાખવાનો નિર્ણય લીધો, પરંતુ તેઓએ સફાઈ માટે હાથમાં ઝાડુ પકડ્યું નહીં.
વીર ભગતસિંહ પ્રાથમિક શાળા નંબર એકમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલે અચાનક જ મુલાકાત લઈ અને સ્વચ્છતા અંગે માર્ગદર્શન આપ્યા બાદ આજે આ શાળામાં સ્વચ્છતા અભિયાન તો હાથ ધરાઈ રહ્યું છે, પરંતુ બાળકોના શિક્ષણના ભોગે આ સ્વચ્છતા અભિયાન હાથ ધરાઈ રહ્યું છે, ત્યારે શું શિક્ષણના ભોગે આ સ્વચ્છતા અભિયાન યોગ્ય છે? Jayesh Doshi, V T V news, Narmada.